સુરતના પાલનપુર પાટિયા મહાદેવ ફળિયા વિસ્તારમાં દેશી દારૂના વેચાણ પર જનતા રેડ બાદ પોલીસ સ્થળે દોડી જઈને દારૂનો વેપલો કરનાર બુટલેગરની ધરપકડ કરી હતી સુરતના પાલ પોલીસ મથકની હદમાં પાલનપુર પાટિયા મહાદેવ ફળિયા ખાતે ચાલતા દેશી દારૂના અડ્ડા પર સ્થાનિકોએ જનતા રેડ કરી મહિલાઓ દ્વારા કરાયેલી જનતા રેડની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને સ્થળ પરથી બુટલેગર યજ્ઞેશર્ફી યોગેશ મરહર પટેલને પકડી દારૂનો જથ્થો કબજે કર્યો આરોપી વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયા હોવાની સાથે પાલ પોલીસે અત્યાર સુધી પાલનપુર ગામમાં બત્રીસ વખત દરોડા પાડ્યા હોવાનું અને વર્ષ બે હજાર પાલ પોલીસે પ્રોહિબિશનના ત્રણસો કેસ કર્યા હોવાનું એસસીબીએ જણાવ્યું હતું ગત તારીખ પચીસ બાર બે હાજર પચીસ ના મોડી સાંજે આ વિસ્તારમાં આવેલ પાલનપુર પાટિયા વિસ્તારમાં મહાદેવ ફળિયામાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા દિશીદારોના વેચાણ થતું હોવાની ફરિયાદ કરવામાં આવેલી હતી અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા ત્યાં પહોંચી ગયા હોવાનું કંટ્રોલ રૂમ દ્વારા કોલ આવેલ હતો આ બનાવ અંગે અત્રના પોલીસ સ્ટેશન કે જે પાલ પોલીસ સ્ટેશન એન ડિવિઝન તથા ઝોન સેવન વિસ્તારમાં આવેલ છે તે વિસ્તારની પોલીસ ટીમે સ્થળ પર પહોંચીને ગુનો દાખલ કરેલ છે આ આ કામના આરોપી કે જેનું નામ યજ્ઞેશ ઉર્ફે યોગેશ મનહર પટેલ છે જે ઘર નંબર બસો તોતેર મહાદેવ ફળિયું પાલનપુર ગામ ખાતે રહે છે ત્યાં તેમની ઉપર દેશી દારૂના વેચાણનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે વધુમાં આ વ્યક્તિ અંગે વધુ તપાસ કરતા તેના ગુનાહિત ઇતિહાસમાં તેની ઉપર અગાઉ પણ અટકાયતી પગલા લીધેલું હોવાનું અને પ્રોહિબિશન અંગેના ગુના દાખલ કરવા હોવાનું જાણવા મળેલ છે એટલું જ નહીં પરંતુ પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિસેમ્બર માસમાં જે કબજાના ત્રણ કેસ તથા બે હજાર પચીસ માં પ્રોહિબિશન હેઠળ કુલ ત્રણસો ને ત્રીસ ગુના દાખલ કરવામાં આવેલ છે આ ઉપરાંત જે વિસ્તારમાં આ રીતની ફરિયાદ ઉઠી છે તે પાલનપુર ગામમાં પાછલા કેલેન્ડર યરમાં લગભગ બત્રીસ જેટલી રેડ કરવામાં આવેલ છે પારદર્શક પ્રવાહી જણાય આવેલ છે અને તે દેશી દારૂ પ્રાથમિક આવેલ છે વધુ તપાસ માટે તેને એફએસએલ માં પણ એના સેમ્પલ મોકલવામાં આવેલ છે એફએસએલ રિપોર્ટ મળતા જાણવા મળશે કે તે દેશી દારૂ કયો પદાર્થ છે કેટલા સમયથી આ અંગે પોલીસને ગઈકાલે સાંજે સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવેલ હતા અને એ અનુસાર પોલીસે ત્યાં રેડ કરી હતી અને ચોરી છુપી એ કેટલા સમય દ્વારા વેચાણ કરી રહ્યો હતો તે અંગે તેના રિમાન્ડ લઈને તેને પૂછપરછ કરવાની જારી છે